Gandhinagar-Ahmedabad metro રૂટ જુલાઈથી શરૂ થશે. આજે રૂટના સેફ્ટી ટ્રાયલની કામગીરી હાથ ધરાઈ છે. Commissioner of metro rail safety R.K. Mishra ગાંધીનગરમાં છે. મોટેરાથી સેક્ટર 1 સુધીનો રૂટ થશે શરૂ. સેફ્ટી ઇન્સ્પેક્શન બાદ કોમર્શિયલ વપરાશ જુલાઈથી શરૂ કરવામાં આવશે. તો Commissioner of metro rail safety R.K. Mishra ગાંધીનગરમાં છે અને હવે આ વપરાશ માટે જુલાઈથી રૂટ છે તે શરૂ થશે. મોટેરાથી સેક્ટર 1 સુધીનો રૂટ શરૂ કરવામાં આવશે.
ગાંધીનગરને મેટ્રો મળી ગઈ છે, ચોક્કસ એવું કહી શકાય. હવે ચાલુ થવાની જે વાત છે એ અષાઢી બીજના વણ જોયા મુહૂર્તથી ગાંધીનગરમાં મેટ્રો શરૂ થશે એ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે રૂટ છે એ રૂટની આખરી ઇન્સ્પેક્શનની જે પરમિશન હતી એ પરમિશન માટે જ અત્યારે કમિશનર ઓફ મેટ્રો રેલ સેફ્ટીના આર.કે. મિશ્રા ગાંધીનગરમાં આવ્યા છે. સ્વાભાવિક છે તેમની ટીમ સાથે તેઓ આવીને મેટ્રો રૂટ છે એ રૂટ ઉપર કેવી રીતે આગળ વધી શકાય છે અને રૂટની જે ચકાસણી છે, આખરી સર્ટિફિકેટ આપતા પહેલાંની ચકાસણી છે એ કરવા માટે તેઓ અહીં આવ્યા છે. સ્વાભાવિક છે કે તેમની ટીમ સાથે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક મીડિયા સાથે તેઓ વાતચીત કરવા તૈયાર નથી, પણ જે પ્રકારની માહિતી મળી રહી છે એ માહિતી પ્રમાણે જોવા જઈએ તો મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત તેમની જે પરમિશન ફોર્માલિટી પૂરી કરવાની હોય છે, commissioner of metro rail safety માટેની જે સર્ટિફિકેટ લેવાનું હોય છે એ સર્ટિફિકેટ આ ચકાસણી પછી જ તેઓ આપશે અને આપ્યા પછી એ લીલી ઝંડી મળી જશે મેટ્રો ટ્રેનને શરૂ કરવા માટેની. એટલે એવું કહી શકાય કે હવે ગાંધીનગર વાસીઓએ આ મેટ્રો ટ્રેન માટે રાહ જોવાનો વખત નહીં આવે. તમામ સ્ટેશનો જે છે એ તૈયાર થઈ ચૂક્યા છે અને હવે કોમર્શિયલ વપરાશ આવતા મહિનાથી શરૂ થશે એ પ્રકારની શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. અને આ સર્ટિફિકેશનની જે કામગીરી છે એ ખૂબ મહત્ત્વની માનવામાં આવે છે, કારણ કે આ સર્ટિફિકેટ ઉપર જ મેટ્રોને લીલી ઝંડી અહીં આપવામાં આવશે અને જુલાઈ મહિનામાં એટલે કે અષાઢી બીજના દિવસે આ મેટ્રો ગાંધીનગરમાં શરૂ થાય એ પ્રકારની શક્યતાઓ સીધી રીતે જોવામાં આવી રહી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.